નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ પર એક નવા વિડીયોમાં. આકાશમાં વાદળ ચડી આવ્યા હતા જ્યારે વિરાજ પોતાના ઘરની બહાર નીકળ્યો. બીજું કોઈ સામાન્ય દિવસ હોત તો આ વાદળોને જોઈને તેને આનંદ થયો હોત, પરંતુ આજે તેના મન પર અણગમતી ઘટનાઓની હારમાળા બંધાઈ રહી હતી. સૌપ્રથમ તો સવારથી જ એનું અલાર્મ વાગ્યું જ ન હતું અને હવે જ્યારે તે ઓફિસ જવા નીકળ્યો ત્યારે કારમાં પંચર. કપાળ પર હાથ મારીને તે વિચારવા લાગ્યો કે આ દિવસ તેની વિરુદ્ધ જ છે. તેના શહેરની એક ટોચ કંપનીમાં ડિરેક્ટર અને ઉચ્ચ અધિકારીઓ સાથે અગિયાર વાગ્યે મહત્વની મીટિંગ હતી. મુખ્ય મેનેજર તરીકે વિરાજની જવાબદારી હતી કે આ મીટિંગને સફળતાપૂર્વક પાર પાડે. રહી રહીને મન પર એ જ તણાવ હતો. સમય ઘડિયાળે જાણે વ્યંગમાં તેની સામે જોઈને કહ્યું, વિરાજ ત્રિવેદી, તમે મોડા પડી રહ્યા છો. ગેટ પર જઈને તેણે ઓનલાઈન કેબ બોલાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ અચાનક જ તેણે સામેથી આવતી એક ઓટો રિક્ષા જોઈ અને એક ક્ષણનો વિચાર કર્યા બાદ હાથ ઊંચો કર્યો. આવો મહાન પોસ્ટ ધરાવનાર, મહિનાના પાંચ લાખ રૂપિયા કમાનાર મુખ્ય મેનેજર ઓટોમાં? પોતાની અંદર એક અવાજ આવ્યો, પરંતુ વિરાજ પાસે વિકલ્પ જ નહોતો. ડાયરેક્ટર દિલ્હીથી આવેલા હતા અને આ મીટિંગ કંપની માટે ટર્નિંગ પોઈન્ટ સાબિત થઈ શકે એમ હતી. તેણે ઓટોમાં બેસતા અચકાટ સાથે એડ્રેસ કહ્યું. ઓટોવાળાએ હલકેથી માથું હલાવ્યું અને ગાડી દોડાવી દીધી. માંડ અડધો કિલોમીટર આગળ વધ્યા ત્યાં જ ઓટો ચાલકે અચાનક બ્રેક મારી. શું થયું? વિરાજે ચીડિયા અવાજે પૂછ્યું. સાહેબ, ક્ષમા કરશો, પણ મારે પેલી સોસાયટીના ગેટ પર ઉભેલા ભાઈને લઈ જવા છે. તે અમુક અંતર સુધી જ જવાના છે. ઓટો ચાલકે નરેશ નમ્રતાથી કહ્યું. વિરાજની આંખોમાં ગુસ્સો અને નિરાશા એકસાથે ભરી ગયા હતા. ના, આ શક્ય નથી. મને પહેલેથી જ મોડું થઈ રહ્યું છે. વળી હું આખી ઓટોનું ભાડું ચૂકવવાનો છું, તો પછી બીજા સાથે સીટ શા માટે શેર કરું? પરંતુ નરેશનો અવાજ એવો દ્રઢ હતો કે વિરાજ સ્તબ્ધ થઈ ગયો. સર, મારે તેમને ફક્ત શહેરની સેન્ટ્રલ લાઇબ્રેરી સુધી મૂકવાના છે, જે તમારા રસ્તામાં જ આવે છે. અને હજુ પણ તમને આ માન્ય ન હોય તો તમે બીજી ઓટો લઈ શકો છો. હું તમારી પાસેથી પૈસા નહીં લઉં. નરેશના આ શબ્દોમાં એવી મક્કમતા હતી કે વિરાજ ચૂપ થઈ ગયો. થોડા સમય પછી વિરાજે જોયું કે નરેશ એક સફેદ વાળવાળા લગભગ સિત્તેર વર્ષના વયોવૃદ્ધ વ્યક્તિ એની સાથે આવ્યા. નરેશે તેમને અત્યંત આદર સાથે ઓટોમાં બેસાડ્યા હતા. ક્ષણભર વિરાજના મનમાં આવ્યું કે પોતાની તરફ બેસાડે, પરંતુ એમને કેવી રીતે કહેવું? કોણ જાણે કેવા માણસ હોય, એમની સાથે વાત કરવી પડશે, એટલે તેણે તે વિચારને અલગ કરી દીધો હતો. લાઇબ્રેરી આવતા જ નરેશે તે વૃદ્ધ વ્યક્તિને ઉતારી લીધા. વિરાજને નરેશના વર્તનમાં એવો આદર અને સન્માન દેખાયું કે તેણે પૂછ્યું, ભાઈ, આ મહાશય કોણ છે? તમે તેના પ્રત્યે આટલો આદર કેમ બતાવો છો? તો નરેશના ચહેરા પર એક અદ્ભુત ચમક આવી. સાહેબ, એ શહેરની વિખ્યાત વિદ્યા કોલેજના ભૂતપૂર્વ આચાર્ય ડોક્ટર પરીખ છે. એમના મારા પર અતિ મોટા ઉપકાર કર્યા છે. હું અર્થશાસ્ત્રમાં ખૂબ જ નબળો હતો.
ઘરે આર્થિક સ્થિતિ પણ બહુ સારી નહોતી, એટલે ફ્રી ફી ભરવાનું પણ મુશ્કેલ હતું. નરેશના અવાજમાં ભાવુકતા છલકાઈ. બે વર્ષ સુધી ડોક્ટર પરીખે મને ફી લીધા વિના ટ્યુશન આપ્યું. એમના આશીર્વાદથી મેં બીકોમ એસી ટકા સાથે પાસ કર્યું હતું. હવે બેંકની પરીક્ષા આપવાની તૈયારી કરું છું. તમારું નામ શું છે? વિરાજે પૂછ્યું. નરેશ મકવાણા. ડોક્ટર પરીખ ત્રણ વર્ષ પહેલા નિવૃત્ત થયા. ગયા વર્ષે એમના પત્નીનું અવસાન થયું હતું. દીકરા વહુ સાથે રહે છે, પણ એકલતા અનુભવે છે, એટલે દરરોજ સવારે દસ વાગ્યે લાઇબ્રેરીમાં જાય છે. હું પણ ગમે ત્યાં હોઉં, રોજ સવારે તેમને લાઇબ્રેરી લઈ જઈને સાંજે ઘરે પાછા મૂકી દઉં છું. નરેશની આંખોમાં ચળચળ આંસુ ચમક્યા. ડોક્ટર પરીખ કહે છે કે જાતે ચાલ્યા જશે, પણ હું એમને કહું છું કે આ તો મારી ગુરુ દક્ષિણા છે. આપણે માતા પિતા અને શિક્ષકોની ઋણમાંથી ક્યારે મુક્ત થઈ શકતા નથી. વિરાજના મનમાં અચાનક એક ઘંટી વાગી. મગજમાં ચમકારો થયો. વિદ્યા કોલેજ? હા, તે પોતે પંદર વર્ષ પહેલા આ જ કોલેજના વિદ્યાર્થી હતા અને ડોક્ટર પરીખ એમના નામનો મોહ એના મગજમાં ઘેરી વળ્યો. હા, એ જ ડોક્ટર પરીખ. તે વિજ્ઞાન શાખામાં એડમિશન લેવા માંગતો હતો, પણ પિતાજીને હૃદયરોગનો હુમલો આવતા બધો સમય હોસ્પિટલમાં વ્યતીત થઈ ગયો હતો અને એડમિશનની છેલ્લી તારીખ નીકળી ગઈ. આવી કટોકટીમાં ડોક્ટર પરીખ જ મેનેજમેન્ટ સાથે વાત કરીને તેને વિશેષ કિસ્સા હેઠળ એડમિશન અપાવ્યું હતું. અને આજે આજે જ્યારે પણ તેઓ તેની સામે આવ્યા ત્યારે પોતાના હોદ્દા અને પદના ગર્વમાં આંધળો બનેલો વિરાજ તેમને ઓળખી પણ શક્યો નહીં. ઓટોમાં બેસવાની વાત તો દૂર રહી ગઈ, એમની સાથે બે શબ્દો પણ વાત ન કરી શક્યો. વિરાજના અંતરાત્મા અંદરથી પુકારી ઉઠ્યું, તું આટલો નાનો કેમ બની ગયો વિરાજ? આ ઓટો ચાલક જે આર્થિક સ્થિતિ સારી ન હોવા છતાં પણ ગુરુદક્ષિણા આપવા ઉત્સુક છે, તો તે મોટો એક મલ્ટીનેશનલ કંપનીનો મુખ્ય મેનેજર જ જે પોતાના ગુરુને ઓળખવામાં અસમર્થ રહી ગયો. લજ્જા અને પસ્તાવાથી ઘેરાયેલો વિરાજ કંપની સુધી પહોંચ્યા બાદ મીટિંગ પછી તરત જ સાંજે સીધો ડોક્ટર પરીખના ઘર તરફ ચાલવા લાગ્યો. ખિસ્સામાં રહેલી રિક્ષાવાળાની ચિઠ્ઠી અને ગૂગલ મેપ્સ સર્ચ કરીને એમના ઘરનું સરનામું શોધી કાઢ્યું હતું. ડોક્ટર પરીખના સાદા પણ સુખડ ઘરનું બેલ વગાડતા જ વિરાજના હાથ ધ્રુજી રહ્યા હતા. દરવાજો ખુલ્યો અને તેઓ સામે ઊભા હતા. એ જ પ્રતિભાશાળી ચહેરો, હવે થોડો વૃદ્ધ થયેલો, પણ વર્ષોથી સ્મૃતિમાં સચવાયેલા શિક્ષકની એ જ હૂંફ. ડોક્ટર પરીખ વિરાજને જોઈને ચમકી ઉઠ્યા હતા. અરે વિરાજ, તું? તેમના અવાજમાં આશ્ચર્ય અને આનંદ સ્પષ્ટ હતો. આવ આવ, અંદર આવી જા. પરંતુ વિરાજ ત્યાં જ ઊભો રહી ગયો અને તેની આંખો ડબડબી ગઈ હતી. સર, તમે મને ઓળખી પણ ગયા. મને માફ કરી દો. આજે સવારે તમે અને હું મને શબ્દો વધુ બોલી શક્યો જ નહીં. ગળું રૂંધાઈ ગયું હતું. ડોક્ટર પરીખ જાણે બધું જ સમજી ગયા હતા. તેમના ચહેરા પર સ્મિત ફરી વળ્યું હતું. બેટા, આવી જા, અંદર આવી જા. વિરાજ અંદર ગયો અને વર્ષો બાદ પોતાના ગુરુના ચરણોમાં બેસીને તેને મનમાં ઈચ્છા કરી કે આ ક્ષણ ક્યારેય ન ભૂલાય.
તેણે ડોક્ટર પરીખને પોતાની ભૂલ માટે માફી માંગી. આંખો લૂછતા ડોક્ટર પરીખે કહ્યું, દીકરા, દરેક વ્યક્તિ ભૂલ કરે છે, એ તેના માનવ હોવાનો પુરાવો છે. મહત્વનું તો એ છે કે આપણે આપણી ભૂલો સ્વીકારીએ, તેમાંથી શીખીએ. તું મારો શ્રેષ્ઠ વિદ્યાર્થી રહ્યો છે. આજે તું જે કરી રહ્યો છે તે જોઈને મને ગર્વ છે. તો મિત્રો, આજની આ કહાની તમારા હૃદયને થોડી પણ સ્પર્શી ગઈ હોય તો તમને વિનંતી છે કે હજુ સુધી વિડીયોને લાઈક ન કર્યો હોય તો વિડીયોને લાઈક કરી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.